દિવ્યાંગ એટલે કે કુદરતે આપેલ એક ખોટ નહીં પણ સાથે આપેલ એક દિવ્ય શક્તિ. સુરેશ આહીર. સુરેશ આહીર કહે છે કે આ શબ્દ બે હજાર ચોવીસ પછી દેશના આદરણીય વડાપ્રધાન અને રાષ્ટ્રીય પ્રથમ જેમની ભાવના છે એવા નરેન્દ્રભાઈ મોદી સાહેબે આપ્યું. આ પહેલાં દિવ્યાંગોને જાણે કેવા કેવા નામોથી બોલાવવામાં આવતા હતા અને દિવ્યાંગોને પણ એમ લાગતું અમારામાં વીકનેસ છે, પણ મોદી સાહેબ દિવ્યાંગ એટલે કે દિવ્ય શક્તિએ એવું નામ આપી દિવ્યાંગોને સમાજમાં માન સાથે જીવવાની હિંમત આપી છે. ભાજપાની મોદી સરકારે સમાજમાં દિવ્યાંગોને સમાજ દરજ્જો અને લાભ મળે એવા અનેક કામો અને દિવ્યાંગ એક્ટ બિલ બે હજાર સોળ લઈ આવ્યા છે. સરકારે જે દિવ્યાંગોની સાત પ્રકારની શ્રેણી હતી અને ઘણી બધી ગંભીર બીમારીથી પીડિત લોકો પોતે દિવ્યાંગ હોવા છતાં એને લાભ મળતા ન હતા, ત્યારે મોદી સરકારે શ્રેણીમાં એકવીસ પ્રકારના દિવ્યાંગોની શ્રેણીમાં ત્રણ ગણો વધારો કર્યો અને ઘણી એવી ગંભીર બીમારી છે જેવી કે મસ્ક્યુલર ડિસ્ટ્રોફી નામની ગંભીર બીમારી છે, તેનાથી સુરેશ આહીર પોતે પણ પીડિત છે. એ બીમારી બે હજાર ચોવીસ પહેલાં દિવ્યાંગોની શ્રેણીમાં જ ન હતી, જે ગંભીર બીમારીને શ્રી મોદી સાહેબ દિવ્યાંગોની શ્રેણીમાં લઈ આવ્યા અને ભારતમાં આવી ગંભીર બીમારી માટે અગિયાર એક્સલન્સ સેન્ટર ઊભા કર્યા અને હમણાં બજેટમાં ગુજરાત સરકારે પણ અમદાવાદમાં એક્સલન્સ સેન્ટર અને માસિક પેન્શન ઊભા કર્યા છે. દિવ્યાંગોને બસમાં ફ્રી મુસાફરીમાં પણ વધુ દિવ્યાંગતા ધરાવતા વ્યક્તિ સાથે એક વ્યક્તિ ફ્રીની જાહેરાત કરી. ઘણા પ્રકારની સાધન સહાય મોટી સરકાર આપે છે અને સ્થાનિક એક કેમ્પ પણ યોજે છે, જેમાં રૂપિયા પચાસ હજાર સુધીની બેટરીવાળી ટ્રાય સાયકલ અને સ્કૂટીમાં પચીસ સુધીની સબસિડી ગુજરાત સરકાર આપે છે. દિવ્યાંગો માટે એક ટુ વ્હીલર અને ફોર વ્હીલર ખરીદી પર આરટીઓ ટેક્સ સંપૂર્ણ માફ કરે છે. વીમામાં પણ ઓડી પ્રીમિયમના પચાસ ટકા માફ કરે છે અને પાંચ વર્ષમાં એકવાર એક કારમાં કારની મૂળ કિંમતના દસ ટકા જીએસટી બાદ પણ મોદી સરકાર આપે છે. ધંધા માટે લોનની વાત કરીએ તો મોદી સરકાર પ્રધાનમંત્રી એમ્પ્લોયમેન્ટ યોજના હેઠળ ગામડામાં રહેતા સામાન્ય માણસ પચીસ ટકા સબસિડી મળે પણ દિવ્યાંગોને પાંત્રીસ ટકા અને શહેરમાં સામાન્ય વ્યક્તિને પંદર ટકા અને દિવ્યાંગને પચીસ ટકા માટે દિવ્યાંગોને વધારાની દસ ટકા સબસિડી આપે છે. ગુજરાતમાં ગંભીર બીમારી માટે રિસર્ચ માટે નાઇપરની સ્થાપના કરી અને રિસર્ચને વેગ આપવામાં આવ્યો. મોદી સરકાર જ રાષ્ટ્રને વિકસિત ભારત બનાવશે, માટે આવો સૌ દિવ્યાંગો રાષ્ટ્રવાદના પ્રવાહમાં જોડાઈ ભાજપાના કમળના ફૂલના બટનને દબાવીને મોદી સાહેબના હાથ મજબૂત કરીએ. સુરેશ આહીર વધુમાં મીડિયા સમક્ષ દિવ્યાંગોને થયેલા અનેક ફાયદાઓ વિશે વાત કરતા કહે છે, આવો સાંભળીએ તેમના શબ્દો.
નમસ્કાર મિત્રો, હું સુરેશ આહીર, દિવ્ય મિત્ર ગુજરાત, દિવ્યાંગોનો સાથી અને ભારતીય જનતા પાર્ટીનો દિવ્યાંગ કાર્યકર્તા કચ્છથી. મારે આજે વાત કરવી છે દિવ્યાંગો માટેના થયેલા કામોની. તો વાત કરીએ તો બે હજાર ચૌદ પહેલાં દિવ્યાંગોને વિકલાંગના અને અન્ય ઘણા બધા નામોથી ઓળખાતા હતા, પણ આ દેશના યશસ્વી વડાપ્રધાન માનનીય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે દિવ્યાંગોને દિવ્ય નામ એટલે દિવ્યાંગ નામ આપ્યું અને એની અંદર દિવ્ય શક્તિઓ રહેલી છે એવો પણ ઉલ્લેખ કર્યો. માટે આપણે નરેન્દ્રભાઈ મોદી સાહેબે દિવ્યાંગો માટે ઘણી બધી યોજનાઓ બહાર પાડી છે, જેની અસંખ્ય યોજનાઓની હું આજે વાત કરવા માટે આપની સમક્ષ આવ્યો છું. કોંગ્રેસે માત્ર ને માત્ર વાતો કરી છે, દિવ્યાંગોના કલ્યાણ માટે કોઈ પણ કામ કર્યું નહોતું અને ત્યાં ને ત્યાં દિવ્યાંગો જ્યાં જેવી સ્થિતિમાં છે તેવી સ્થિતિમાં હતા. આ તો દીર્ઘદ્રષ્ટા આપણા માનનીય વડાપ્રધાન માનનીય શ્રી નરેન્દ્રભાઈ મોદી સરકાર અને ભાજપાની મોદી સરકારે આપણને દિવ્યાંગ નામ આપ્યું. દિવ્યાંગ એટલે કે દિવ્ય શક્તિ. રાષ્ટ્રને દિવ્ય અને ભવ્ય બનાવવાની સાથે સાથે દિવ્યાંગોને પણ સાથે લઈ અને દિવ્ય બનાવવા માટે આ મોદી સરકારની જે નેમ છે. તો દિવ્યાંગો માટેની યોજનાઓની વાત કરું તો સાધન સહાયના કેમ્પો અનેક જગ્યાએ થાય છે. એમાં વાત કરું તો સાદી વ્હીલચેર, ઘોડી એવી ઘણી બધી વસ્તુ, પાવર વ્હીલચેર જે ટ્રાયસાયકલ આવે છે પચાસ હજારની કિંમત, એ પણ મોદી સરકાર ફ્રી ફ્રીમાં આપે છે દિવ્યાંગોને. દિવ્યાંગો માટેની અનેકવિધ યોજનાઓ છે અને નરેન્દ્ર મોદી તો પોતાનો જન્મદિવસ પણ મોદી સાહેબ દિવ્યાંગો વચ્ચે ઘણી વખત ઉજવતા હોય છે. દિવ્યાંગો પ્રત્યેની એની લાગણી છે. દેશને અને દિવ્યાંગોને સાથે લઈ દેશનો વિકાસ કરે. દિવ્યાંગોની માટે વાત કરીએ તો દિવ્યાંગોને સાધન સહાયના કેમ્પ સ્થાનિક કક્ષાએ યોજી આપે છે. દિવ્યાંગોને કોઈ પણ પ્રકારની લોન લેવી હોય તો લોનમાં જેમ કે પીએમઈજીપીમાં લોન છે તો અન્ય લોકોને પચીસ ટકા સબસિડી મળતી હોય પણ દિવ્યાંગોને પાંત્રીસ ટકા એવી દસ ટકા જેવી સબસિડીનો વધારો કરી આપે છે. અને વાત કરું તો હું પોતે મસ્ક્યુલર ડિસ્ટ્રોફી નામની ગંભીર બીમારીથી પીડિત છું. તો ગંભીર બીમારીઓ વિશે વાત કરીએ તો બે હજાર સોળ પહેલાં દિવ્યાંગોની શ્રેણીમાં સાત જ પ્રકાર હતા, જે આપની ભાજપા અને નરેન્દ્ર મોદી સરકારે એકવીસ પ્રકારની શ્રેણીમાં વધારો કર્યો છે અને મસ્ક્યુલર ડિસ્ટ્રોફી જેવી ગંભીર બીમારીઓને એમાં વધારો થયો છે. અને બીજી ઘણી બધી વાતો હું તમને કહેવા માગું છું કે મસ્ક્યુલર ડિસ્ટ્રોફી માટે એક્સલન્સ સેન્ટર અગિયાર હતા, એની જગ્યાએ ગુજરાતમાં પણ ગુજરાતની ભૂપેન્દ્રભાઈ પટેલની સરકારે એક્સલન્સ સેન્ટર મંજૂર કર્યું છે અને મારા જેવા નાના કાર્યકરની રજૂઆત ઉપર એક્સલન્સ સેન્ટર અને એક હજાર જેવું માસિક પેન્શન જાહેર કર્યું છે. આ સરકાર એક નાના કાર્યકર્તાને, દિવ્યાંગ કાર્યકર્તાની પણ સાંભળે છે. અને વાત કરીએ તો ગંભીર બીમારી માટે ગુજરાતની અંદર નાઇપરની સ્થાપના કરવામાં આવી છે, જેની અંદર જલ્દીથી જલ્દી આવી ગંભીર બીમારીઓનું રિસર્ચ થશે. અને માટે મારી આપ સૌ દિવ્યાંગ મિત્રોને વિનંતી છે, આપણે સૌ ભારતીય જનતા પાર્ટીની તરફેણમાં વોટિંગ કરી નરેન્દ્રભાઈ મોદીના હાથ મજબૂત કરી અને રાષ્ટ્રને દિવ્ય અને ભવ્ય બનાવીએ. અને વાત કરીએ મોદી સરકારની તો ન માત્ર દિવ્યાંગો માટે પણ જે વર્ષોથી ભારત ભારતની માંગણી હતી જનતાની, રામ મંદિર બનાવવું, ત્રણસો સિત્તેર હટાવવી અને એવા ઘણા બધા મુદ્દાઓ છે જે નરેન્દ્ર મોદી સરકારે કીધા છે. માટે આપણે સૌને વિનંતી, કમળનું ફૂલ વિકાસનું મૂળ. આવો આપણે સૌ કમળના બટનને દબાવીએ, વિકાસને વધાવીએ. જય હિન્દ, જય મા ભારતી.